નમસ્કાર મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે અને આજે આપણે વાત કરવાના છીએ કે હાલની સક્રિય સિસ્ટમ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર. તો મિત્રો, આ સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં વિગતવાર જાણીશું. તો જે કોઈ મિત્રો ચેનલ ઉપર નવા હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. તો મિત્રો, સિસ્ટમની વાત કરીએ તો અરબ અરબ સાગરની અંદર મજબૂત ડિપ્રેશન સિસ્ટમ છે તે જોવા મળી રહી છે અને તે સિવાય પણ બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે અને આ સિસ્ટમ છે તે દક્ષિણ બંગાળની ખાડીના વિસ્તારો ઉપર સક્રિય છે. તો મિત્રો, અત્યારે તમને આપણે બતાવીશું કે જે અરબ સાગરના વિસ્તારો છે ત્યાં જોઈ શકાય કે ડિપ્રેશન સિસ્ટમ છે તે મિત્રો આ વિસ્તારોની અંદર સક્રિય છે, એટલે કે આ વિસ્તારોની અંદર આ ડિપ્રેશન સિસ્ટમ જે છે તે સક્રિય છે. અને તે સિવાય પણ આપણે તમને બતાવીશું કે બંગાળની ખાડીના વિસ્તારોની અંદર એક લો પ્રેશર સિસ્ટમ છે તે આ વિસ્તારોની અંદર જે છે તે સક્રિય છે. તો તે પણ આપણે તમને બતાવીશું કે આ વિસ્તાર છે ત્યાં મિત્રો જે છે તે લો પ્રેશર સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. તો મિત્રો, આ બંને સિસ્ટમની અસરથી એટલે કે ગુજરાતના જે વિસ્તારો છે તેમાં જે છે તે વરસાદની શક્યતા છે તે ઊભી થઈ શકે છે, એટલે કે જે માવઠાની અસર છે તે ગુજરાતની અંદર જોવા મળી શકે છે. કેમ કે બંગાળની ખાડીની સિસ્ટમની અસર છે તે ગુજરાતમાં ખાસ જોવા નહીં મળે, પણ અરબ સાગરની જે સિસ્ટમ છે તેનો જે ટ્રફ છે તે ગુજરાત સુધી આવી શકે છે અને તે સિસ્ટમના વાદળો છે તે ગુજરાતમાં એન્ટર કરી શકે છે અને તેના કારણથી આજે ચોવીસ તારીખ અને ચોવીસથી લઈ અને ત્રીસ તારીખ સુધી ગુજરાતના વિસ્તારોની અંદર માવઠાની શક્યતા ઊભી થઈ શકે છે. તો હવે આપણે વાત કરીશું કે આ સિસ્ટમ છે તે ગુજરાતની નજીક આવવાની છે અને ગુજરાતના વિસ્તારોમાં જે છે તે માવઠાની શક્યતા ઊભી થઈ શકે છે. તો આપણે તમને બતાવીશું કે સિસ્ટમ છે તે ગુજરાતની કેટલી નજીક આવે છે અને ગુજરાતના કયા વિસ્તારોની અંદર આ સિસ્ટમનો ટ્રફ છે તે લંબાઈ શકે છે અને આ સિસ્ટમની અસરથી ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે તે ઊભી થઈ શકે છે. તે સિવાય મિત્રો, બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે તે પણ મજબૂત થશે અને તે પણ ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. અને મિત્રો, અરબ સાગરની સિસ્ટમ છે તે પણ મજબૂત થઈ અને થોડાક સમય માટે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. તો તેના કારણથી પણ મિત્રો જે છે તે ગુજરાતના વિસ્તારોની અંદર માવઠાની એક મોટી શક્યતા ઊભી થઈ શકે છે અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર હળવું, મધ્યમ અને અમુક વિસ્તારોની અંદર માવઠું ભારે જોવા પણ મળી શકે છે. તો મિત્રો, અત્યારે આ સિસ્ટમની અસર છે તે ગુજરાતના જે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધારે થાય તેવી શક્યતા હાલમાં લાગી રહી છે. તે સિવાય પણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર માવઠાની શક્યતા તો છે જ, એટલે કે જે ભેજવાળા પવનો અને જે સિસ્ટમ છે તેના વાદળો ગુજરાત સુધી લંબાશે અને તેનો ટ્રફ લંબાશે અને તેના કારણથી ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર હળવો, મધ્યમ અને ક્યાંક ભારે માવઠું છે તે જોવા મળી શકે છે. તે સિવાય પણ આપણે તમને મિત્રો દસ દિવસનું જે ફોરકાસ્ટ આવે છે તે પણ આપણે તમને બતાવીશું, એટલે કે આગામી દસ દિવસ ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર.
તો મિત્રો, આપણે આગામી દસ દિવસનું જે ફોરકાસ્ટ મોડલ છે તે પણ આપણે તમને બતાવીશું અને મિત્રો, ગુજરાતના કયા વિસ્તારોની અંદર જે વરસાદની શક્યતા છે તે જોવા મળી રહી છે. તો મિત્રો, આ છે ઈસીએમ ડબલ્યુએફ એટલે કે યુરોપિયન મોડલનું જે આગામી દસ દિવસનું ફોરકાસ્ટ છે તે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે વરસાદના વિસ્તારો છે તે કયા વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. તો મિત્રો, હાલમાં તમે જે કલર જોઈ રહ્યા છો તે મિત્રો વરસાદનો સંકેત દર્શાવી રહ્યા છે. તો મિત્રો, જેમ આગળ વધશે તેમ જે છે તે કલરો વધતા જશે અને મિત્રો, ગુજરાતની અંદર જે છે તે આગામી દિવસોની અંદર તમે જોઈ શકો છો કે જે દક્ષિણ ગુજરાત છે અને જે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં તમે જોઈ શકો છો, આ વિસ્તારોની અંદર જે છે તે વરસાદની શક્યતા ઊભી થઈ ગઈ છે. એટલે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે તેમાં જે છે તે વરસાદની શક્યતા છે. તે સિવાય આપણે આગળ વધીશું તો આગળ આપણે જોઈશું કે કયા વિસ્તારોની અંદર જે છે તે વરસાદ થઈ શકે છે. તો તમે જોઈ શકો છો કે આગળ પણ જે ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર જે વરસાદની શક્યતા છે તે તમે જોઈ શકો છો વધારે જોવા મળી રહી છે. અને જ્યારે દસ દિવસનું જે ફોરકાસ્ટ મોડલ છે તે જોઈએ તો તમે જોઈ શકો છો કે અલગ અલગ કલરો જે જોવા મળી રહ્યા છે તેમાં મિત્રો, જે રેડ કલર છે તેમાં જે છે તે વધારે વરસાદની શક્યતા જોવાઈ રહી છે અને તે સિવાય જે યલો કલર એટલે કે પીળો કલર છે તેમાં જે છે તે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે અને જે વાદળી જેવો કલર જોવા મળી રહ્યો છે તેમાં છે તે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર જે છે તે માવઠાની વધારે અસર થાય તેવી શક્યતા હાલમાં આ યુસીએમડબલ્યુએફ એટલે કે યુરોપિયન મોડલ બતાવી રહ્યું છે. એટલે કે ગુજરાતના આ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે. એટલે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર માવઠાની વધારે શક્યતા જે છે તે જોવાઈ રહી છે. તે સિવાય મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ માવઠાની શક્યતા છે. તે સિવાય કચ્છના જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે તેમાં પણ માવઠાની શક્યતા છે. તો હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર. તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે ચોવીસ ઓક્ટોબર અને ચોવીસ ઓક્ટોબરના વરસાદની વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના આ જિલ્લાઓની અંદર વરસાદની શક્યતા છે. તો મિત્રો, શરૂઆત દક્ષિણ ગુજરાતથી. તો દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, ડાંગ, તાપી આ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે વરસાદની શક્યતા આજે છે અને આ વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદની શક્યતા આ વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. તે સિવાય સૌરાષ્ટ્રની વાત કરીએ તો ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી અને ભાવનગર અને અમુક વિસ્તારો બોટાદ અને રાજકોટના અને પોરબંદરના અમુક વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે માવઠાની શક્યતા આજે જોવા મળી રહી છે. તો આ વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ પણ આ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. તો મિત્રો, ગઈકાલથી માવઠાના વિસ્તારોમાં વધારો થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.